સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જ્યારે પણ આપણે અહીંયા ઇનોમિનેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ ભરીએ છીએ તો એ ફોર્મની અંદર આપણી પાસે અહીંયા જોઈ શકો છો મત વિભાગનું નામ, મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર અહીંયા પૂછવામાં આવે છે. તમે જોઈ શકો છો જે આપણે અહીંયા બે હજાર બેની યાદીમાંથી લખવાનું હોય છે. તો બે હજાર બેની યાદીમાંથી તમારે અહીંયા મત વિભાગનું નામ, મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર ક્યાંથી લખવો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ કે જ્યારે પણ આપણે અહીંયા ગણતરી ફોર્મ એસઆઈઆર પ્રક્રિયાને લઈને અહીંયા ભરતા હોઈએ છીએ તો અહીંયા એસઆઈઆર પ્રક્રિયાને લઈને જ્યારે આપણે ગણતરી ફોર્મ ભરીશું તો આપણી પાસે અહીંયા બે હજાર બેની યાદી હોવી જોઈએ, કેમ કે જે અહીંયા માહિતી ભરવાની હોય છે એ બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે ભરવાની હોય છે. જો તમે નથી જાણતા બે હજાર બેની મતદાર યાદી કેવી રીતે ડાઉનલોડ કરી શકાય તો તેના પર મેં ઓલરેડી વિડીયો ચેનલ પર બનાવેલો છે, જ્યાં જોઈને તમે સરળતાથી તમારી બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરી શકો છો. હવે જ્યારે તમે બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરી લો છો તો તેની અંદરથી તમારે અહીંયા માહિતી અમુક આપવાની હોય છે ફોર્મની અંદર. જોઈ શકો છો, જો તમારું મતદાર યાદીની અંદર નામ હોય છે બે હજાર બેની મતદાર યાદીની અંદર તો તમારે અહીંયા માહિતી ભરવાની હોય છે. પણ જો તમારું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નથી તો તમારે આ માહિતી ભરવાની જરૂર નથી. જો તમારા માતા પિતા કે વાલીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે તો તમારે આ માહિતી ભરવાની છે, અને જો તમારું નામ નથી તો તમારે આ માહિતીને છોડી દેવાની છે, કે અહીંયા કંઈ પણ લખવાની જરૂર નથી. હવે તમારા માતા પિતાનું નામ જે પ્રમાણે યાદીમાં રહેલું છે એ પ્રમાણે તમારી બધી માહિતી અહીંયા તમારે ભરવાની હોય છે. તો જો તમે બે હજાર બેની યાદી પ્રમાણે તમારા માતા પિતાની માહિતી અહીંયા ફોર્મની અંદર ભરી રહ્યા છો તો પણ તમારી પાસે અહીંયા જોઈ શકો છો વિધાનસભા મત વિભાગનું નામ, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર અહીંયા પૂછવામાં આવશે. તો અહીં કેટલાક લોકોને કન્ફ્યુઝન હોય છે કે બે હજાર બેની મતદાર યાદીમાંથી આ માહિતીને તમારે કઈ રીતે ફોર્મની અંદર ભરવાની હોય છે. તો હું તમને અહીંયા બે હજાર બેની મતદાર યાદીમાંથી બતાવી દઉં છું કે તમારે અહીંયા મત વિભાગનું નામ એટલે કે વિધાનસભા મત વિભાગનું નામ, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર તમારે યાદીમાંથી ક્યાંથી લેવાનો છે અને ત્યાંથી લઈને તમારે આ ફોર્મની અંદર એ માહિતી ભરવાની છે. તમે જોઈ શકો છો મેં અહીંયા બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરીને રાખેલી છે. તો એ બે હજાર બેની મતદાર યાદી જેવું તમે ડાઉનલોડ કરશો તો કંઈક આ પ્રકારનું પેજ તમને પહેલું જોવા મળશે યાદીનું, જેની અંદર તમે જોઈ શકો છો મત વિભાગનું નામ તમને અહીંયા આપેલું છે, જ્યાં તમારે ફોર્મની અંદર એ માહિતી ભરવાની છે અને મત વિભાગનો નંબર પણ અહીંયા પહેલાં જ અહીંયા યાદીમાં આપેલો છે. જોઈ શકો છો વિધાનસભા મત વિભાગનો નંબર અને નામ અહીંયા આપેલો છે. તો જે ખાનાની અંદર અહીંયા વિધાનસભા મત વિભાગનું નામ પૂછવામાં આવ્યું છે તો તમારે અહીંયા નામ લખવાનું છે ભાવનગર, અને જે નંબર પૂછવામાં આવ્યો છે એ તમારે અહીંયા અઠ્ઠાવન લખવાનો છે. જે પ્રમાણે તમારી યાદીની અંદર નામ આપેલું હોય એ જ રીતે તમારે અહીંયા મત વિભાગનું નામ અને મત વિભાગનો નંબર આ રીતે અહીંયા યાદીમાંથી લઈ લેવાનો છે અને આ માહિતી તમારે ફોર્મમાં ભરવાની છે. હવે વાત કરીએ કે ફોર્મની અંદર બીજી કઈ માહિતી અહીંયા તમારી પાસે માંગવામાં આવશે. તો આપણે બે હજાર બેની મતદાર યાદીમાંથી જોયું કે આપણે અહીંયા વિધાનસભા મત વિભાગનું નામ ક્યાંથી લખવાનું છે અને વિધાનસભા મત વિભાગનો નંબર ક્યાંથી લખવાનો છે. સાથે અહીંયા બે હજાર બેની યાદી પ્રમાણે અહીંયા માહિતી માંગવામાં આવી છે કે તમારે ભાગ નંબર અહીંયા લખવાનો છે અને અનુક્રમ નંબર લખવાનો છે. આ બે માહિતી તમારી યાદીમાંથી ક્યાંથી લેવાની છે એ વિશે વાત કરીએ. ફોર્મની અંદર આપણી પાસે અહીંયા ભાગ નંબર પૂછવામાં આવ્યો છે જે આપણે બે હજાર બેની મતદાર યાદીમાંથી લેવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો યાદીની અંદર તમને અહીંયા ભાગ નંબર લખેલો જોવા મળે છે. તો આ ભાગ નંબર તમારે ફોર્મની અંદર લખવાનો છે. હવે આપણી પાસે અનુક્રમ નંબર પૂછવામાં આવ્યો છે તો અહીંયા તમને અનુક્રમ નંબર નહીં જોવા મળે. તમારે લિસ્ટની અંદર જોવાનું છે કે તમારું નામ કયા નંબર પર છે. તો એ તમને હું બતાવી દઉં છું કઈ રીતે તમારે ચેક કરવાનું છે.
તો આપણી જે અહીંયા બે હજાર બેની મતદાર યાદી હોય તેની અંદર તમારે ચેક કરવાનું છે કે તમારું નામ કયા નંબર પર છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં જ ઉપર અહીંયા માહિતી આપી છે કે અનુક્રમ નંબર તમારે કઈ રીતે જોવાનો છે. તો જે અહીંયા પહેલી રો તમને અહીંયા જોવા મળે છે તમારો અનુક્રમ નંબર છે. તમે જોઈ શકો છો અહીંયા અનુક્રમ નંબર લખેલું છે. તો હવે જેવું તમે અહીંયા યાદી જોશો તો યાદીની અંદર કયા નંબર પર તમારું નામ છે તમારે ચેક કરવાનું છે. માની લો કે તમારું નામ અહીંયા ત્રેવીસમાં નંબર પર છે, અહીંયા ત્રેવીસમી લાઇન તમે અહીંયા જોઈ શકો છો. એ લાઇનની અંદર તમારું નામ છે તો તમારો અનુક્રમ નંબર રહેશે ત્રેવીસ. તો અહીંયાથી તમારો અનુક્રમ નંબર તમારે લેવાનો છે. જો તમારું નામ એકત્રીસમાં નંબર પર હોય તો તમારો અનુક્રમ નંબર રહેશે એકત્રીસ. એટલે યાદીની અંદર જે પણ લાઇનની અંદર તમારું નામ રહેલું છે કે તમારા માતા પિતાનું નામ રહેલું છે તો એ અનુક્રમ નંબર તમારે ફોર્મની અંદર લખવાનો છે. તમને અહીંયા ખ્યાલ આવી ગયો હશે કે બે હજાર બેની મતદાર યાદીમાંથી તમારે અહીંયા વિધાનસભા મત વિભાગનું નામ અને વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર કઈ રીતે બે હજાર બેની યાદીમાંથી લખવાનો છે. જ્યારે પણ તમે અહીંયા ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ ભરશો તો તમારી પાસે આ માહિતી માગવામાં આવશે. જો તમારી પાસે અહીંયા બે હજાર બેની યાદી નહીં હોય તો તમે આ માહિતી નહીં ભરી શકો. એટલે બે હજાર બેની યાદી તમારી પાસે હોવી જરૂરી છે, જેની અંદર તમારું નામ હશે અને બધી જ માહિતી તમને એ યાદીમાંથી મળી જશે. એટલે બે હજાર બેની મતદાર યાદી તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો તેના પર મેં અલગથી એક વીડિયો બનાવેલો છે, જે જોઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.